ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ઉધના ચીકુવાડી પાસે આવેલ શુભલક્ષ્મી જ્વેલર્સમાં દંપતીએ સોનાની ચેન સરકાવી લીધી હતી. દુકાનદારની નજર ચૂકવીને સોનાની ચેન ચોરી લીધી હતી. સોનું ખરીદવાના બહાને જ્વેલર્સ શોપમાં આવ્યા હતા, ત્યારબાદ નજર ચૂકવીને ચેન ગાયબ કરી લીધી હતી. આ મામલે દુકાનદાર દ્વારા પોલીસમાં ફરિયાદ પણ આપી છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. દુકાનદાર કમલેશ રબારીએ કહ્યું કે સાંજના સમયે કપલ આવ્યું હતું. તેમણે ગિફ્ટ આપવા માટે સોનાના ચેનની ખરીદી કરવાની વાત કરી હતી. બાદમાં મને વાતોમાં વ્યસ્ત રાખીને ક્યારે ચોરી કરી લીધી ખબર પડી નહોતી. આખરે સ્ટોક ચેક કરતા ચોરી થયાની જાણ થતાં સીસીટીવી ચેક કરતા ચોરીની ઘટના સામે આવી હતી. હાલ પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
जी, आपका नाम?
मेरा नाम कमलेश रबारी है।
कमलेश भाई, दुकान का नाम है, कौन सी जगह पे आई और क्या घटना बनेगी?
दुकान उधना पांडेसरा में आई है, 60 फीट रोड पे। मेरा नाम कमलेश रबारी है और दुकान का नाम शुभ लक्ष्मी ज्वेलर्स है। और परसों शाम को दो कपल्स आए थे। दोनों ऐसे बोले थे मेरे को कि चेन दिखाओ, मेरे को किसी को गिफ्ट करना है। तो मैंने चेन दिखाया था, तब दोनों ने थोड़ी देर तो देखा चेन के बारे में, और तब मैं दुकान पे अकेला ही था। तब वो जेंट्स ने मेरे को बातों में उलझा के रखा था। फिर तब तक ये लेडीज़ ने एक चेन चुरा ली।
इसको लेके कोई पुलिस फरियाद?
इसको लेके पुलिस फरियाद की, पुलिस कंप्लेंट जारी है।
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.